નમસ્કાર ખેડૂત મિત્રો, ચાલુ વર્ષે ઓક્ટોબર માસના અંતમાં આવેલા કમોસમી વરસાદથી સમગ્ર રાજ્યમાં ખેતી પાકોને ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થયું અને ખેડૂતોની ચાર મહિનાની મહેનત ઉપર પાણી ફરી વળ્યું. આ કમોસમી વરસાદથી ક્યાંક મગફળીના પાથરા પલળ્યા તો ક્યાંક મગફળીના ઢગલા, ક્યાંક ઊભી મગફળીમાં પાણી ભરાયા તો ક્યાંક કાઢેલી મગફળી પાણીમાં તણાણી, ક્યાંક કપાસ વીણવાનો રહી ગયો તો ક્યાંક કપાસની માત્ર સાઠીઓ જ ઊભી રહી અને બીજા બધા પાકોમાં પણ આવી જ પરિસ્થિતિ થઈ. ક્યાંક ખેડૂતો પોતાની ચાર મહિનાની મહેનતને કાગળથી ઢાંકતા દેખાયા તો ક્યાંક ખેડૂતો પોતાના પરિવાર અને બાળકો સાથે પોતાની ચાર મહિનાની વહી જતી કમાણીને પાણીમાંથી ભેગી કરતા જોવા મળ્યા. પરંતુ આ કુદરતી આફત સામે કોઈનું કાંઈ ચાલ્યું નહીં અને ચાર મહિનાની મહેનતથી પકવેલો પાક નિષ્ફળ જતા જગતનો તાત ચિંતા દૂર બન્યો. આ કઠિન પરિસ્થિતિમાં જગતના તાતની વહારે કોણ? આ સવાલે સ્થાનિક નેતાઓ, આગેવાનો અને રાજ્ય સરકાર સામે પણ ગંભીર સવાલો ઊભા કર્યા. રાજ્ય સરકારની સમગ્ર રાજ્યમાં લોકો દ્વારા ખૂબ ટીકા કરવામાં આવી અને ખેડૂતોને આ મુશ્કેલ પરિસ્થિતિમાંથી બહાર કાઢવા માટે સરકાર દ્વારા સહાય આપવામાં આવે તેવી પ્રબળ માંગ ઉઠી. આ જ સમયે રાજ્ય સરકારના મંત્રીઓ દ્વારા ગ્રાઉન્ડ લેવલે ખેડૂતોના ખેતરો પર જઈ પાક નુકસાની અને ખેડૂતની પરિસ્થિતિનો અંદાજ લગાવવામાં આવ્યો. પરિણામ સ્વરૂપ સરકારે સ્વીકાર્યું કે કમોસમી વરસાદથી ખેડૂતોના ખેતી પાકોને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા તાત્કાલિક સરકારના મંત્રીઓ અને અધિકારીઓ સાથે બેઠક યોજી અને જાહેરાત કરવામાં આવી કે ખેડૂતોને આ મુશ્કેલીમાંથી બહાર કાઢવા માટે સરકાર દ્વારા રાહત પેકેજ આપવામાં આવશે. પરંતુ આ રાહત પેકેજ કેટલું અને કેટલી સહાય આપવામાં આવશે તેની સ્પષ્ટતા ન થતા ખેડૂતો ફરીવાર રોષે ભરાયા અને એ સાથે જ વિપક્ષ અને અન્ય પક્ષો દ્વારા પણ સરકારને આ મુદ્દે ઘેરવામાં આવી. આ બધાની વચ્ચે તારીખ સાત નવેમ્બરના રોજ સરકાર દ્વારા એક ઉચ્ચ કક્ષાની બેઠક બોલાવવામાં આવી. આ બેઠક બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા એક્સ ઉપર પોસ્ટ કરી અને વિડીયોના માધ્યમથી ઐતિહાસિક રૂપિયા દસ હજાર કરોડના રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી.
કુદરતી આપત્તિની આ ઘડીમાં ધરતીપુત્રોની વ્યથાને સમજીને રાજ્ય સરકાર પૂરી સંવેદનાથી તેમની પડખે ઊભી છે. રાજ્ય સરકાર દ્વારા ધરતીપુત્રો માટે રૂપિયા આશરે દસ હજાર કરોડના રાહત સહાય પેકેજની જાહેરાત કરું છું.
આ દસ હજાર કરોડના રાહત સહાય પેકેજમાં રૂપિયા છ હજાર ચારસો ઓગણત્રીસ કરોડ એસડીઆરએફ માંથી અને રૂપિયા ત્રણ હજાર ત્રણસો છ્યાસી કરોડ રાજ્ય સરકારના બજેટમાંથી ફાળવવામાં આવશે. આમ રાજ્ય સરકાર દ્વારા અત્યાર સુધીના સૌથી મોટા રૂપિયા દસ હજાર કરોડના રાહત સહાય પેકેજની જાહેરાત થતા રાજ્યના ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો, પરંતુ હજુ પણ એ ચર્ચાનો વિષય રહ્યો કે આખરે ખેડૂતોને સહાય મળશે કેટલી? અને અંતે રાજ્યના કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણી દ્વારા જાહેરાત કરવામાં આવી કે રાજ્યના તમામ ખેડૂતોને પિયત અને બિનપિયત જમીનમાં નુકસાની માટે હેક્ટર દીઠ રૂપિયા બાવીસ હજારની સહાય આપવામાં આવશે. આ સહાય વધુમાં વધુ બે હેક્ટર માટે આપવામાં આવશે. આમ આ રાહત સહાય પેકેજથી એક ખેડૂતને વધુમાં વધુ ચુમ્માલીસ હજારની સહાય મળશે. આ સહાય રાજ્યમાં સો ટકા નુકસાની ગણી અને રાજ્યના સોળ હજાર પાંચસો ગામના ખેડૂતોને આપવામાં આવશે. અને જો કોઈ ખેડૂત સહાયથી વંચિત રહેશે તો પાછળથી પણ તેનું ફોર્મ ભરી અને સર્વે કરી અને સહાય આપવામાં આવશે તેવી સરકારે જાહેરાત કરી. આ રીતે રાજ્ય સરકાર કઠિન પરિસ્થિતિમાં ખેડૂતોની વહારે આવી અને આ રાહત પેકેજથી ખેડૂતોને રાહત આપી. પરંતુ દોસ્તો, આ રાહત કેટલી તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું આવી જ નવી માહિતી સાથે નવા વિડીયોમાં. ધન્યવાદ.